એમએસ યુનિવર્સિટીના કુલપતિ શ્રીવાસ્તવની પદવી વિવાદે રાજકારણ ગરમાવ્યું છે કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું કે શ્રીવાસ્તવની બુલેન્દંડથી મળેલી ડિગ્રી ખોટી છે શૈક્ષણિક લાયકાત અંગે અગાઉથી રજૂઆત છતાં પણ કોઈ પગલાં લેવામાં ન આવ્યા હોવાનો દાવો પણ કરાયો હતો તેમણે પૂછ્યું કે રાજ્યની કેટલી યુનિવર્સિટીમાં ખોટી પદવી ધરાવતા કુલપતિઓનો નિયુક્ત છે તેમણે સંપૂર્ણ તપાસની માંગ કરી છે અને શ્રીવાસ્તવના કાર્યકાળ દરમિયાન લેવાયેલા તમામ નિર્ણયો પણ તપાસ થવી જોઈએ તેવો કોંગ્રેસનો આક્રોશ છે સાથે જ એમએસ યુનિવર્સિટી તરફથી ખોટી પદવી મુદ્દે પોલીસ ફરિયાદ પણ દાખલ કરવા જોઈએ તેવી માંગ ઉઠાવી છે રાષ્ટ્રીય કક્ષાએ અવલ નંબરની ગણાય તેવી યુનિવર્સિટીની અંદર સરકાર દ્વારા નિયુક્ત કુલપતિ થી સુધી રહેલા એવા જે માહિતી સામે આવી ચકાસણીમાં તેમની ડોક્ટરેટની પદવી બુંદેલખંડ યુનિવર્સિટીમાંથી જે દર્શાવવામાં આવી તે હકીકતમાં છે નહીં એવું યુનિવર્સિટીએ જણાવ્યું છે

પણ રજૂઆત કરવામાં આવી પણ આજ દિન સુધી તેના પગલાં ભરાયા નહોતા ત્યારબાદ સમગ્ર મામલો નામદા વડી અદાલતમાં ગયો અને નામદા વડીય અદાલતમાં એમનો કાર્યકાળ પૂરો થાય ત્યાં લગી ખેંચાનો મામલો સરકારે તારીખ પર તારીખો કરાવી અને ત્યારબાદ અંતે જ્યારે એમ લાગ્યું કે હવે કોઈ પણ પ્રકારે બચાવ થઈ શકે તેવો નથી તેવા સંજોગોમાં તેમનું રાજીનામો લઈને પ્રોફેસર શ્રીવાસ્તવને સરકારે જ ગોઠવા પ્રમાણે સેફ પેસેજાય પણ હવે જ્યારે એમની સામેની એમની શૈક્ષણિક લાયકાત શિક્ષણ જગતના સર્વોચ્ચ પદ પર બેઠેલા લોકો જ પોતે આ પ્રકારની પદવી મેળવે ગેરકાયદેસર રીતે અને ખોટી હોય મને એમ લાગે છે આનાથી મોટું શિક્ષણ જગત માટે કલંકરૂપ હોઈ શકે નહીં સાધો સાધ આ પદવી જ્યારે ખોટી સાબિત થઈ છે પરજી સાબિત થઈ છે અને એ વિગતો આવી છે સામે તેમ છતાં સરકારમાંથી મંત્રી કે સંત્રી કોઈ બોલવા તૈયાર નથી કોંગ્રેસ પક્ષ થઈ અમે માંગ કરીએ છીએ કે સમગ્ર મુદ્દા ઉપર રાજ્યમાં કેટલી યુનિવર્સિટીમાં આવા ગેરકાયદેસર ડિગ્રી ને શૈક્ષણિક અનુભવની ની ખોટા સર્ટિફિકેટ આધાર કેટલા કુલપતિઓ કાર્યરત છે પ્રોફેસર શ્રીવાસ્તવની શૈક્ષણિક અનુભવની ખોટી વાર ખોટી વિગતો અને એમની બુંદેલખંડ યુનિવર્સિટીની ખોટી ડિગ્રી પછી સરકાર શું પગલા ભરવા માંગે છે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માન કરીએ છીએ કે તેના કાર્યકાળ દરમિયાન થયેલા ગોલમાલ ગેરરીતિ અને જે કોઈ નિર્ણય કર્યા હોય કે નિર્ણયની પારદર્શક તપાસ થાય તેમને લીધેલા નાણાકીય લાભો વ્યાજ સહિત પરત લેવામાં આવે અને તાત્કાલિકપણે શિક્ષણ જગતમાં દાખલો બેસે તે રીતે તેમની સામે ખોટી પદવી બદલ તેમની સામે તાત્કાલિક પોતે ફરિયાદી બનીએ